નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar કડુ વચ્ચે રોડ ઉપરથી કાર ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો. કારનો અકસ્માત સર્જાતા કારમાં સવાર ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. લખતર તાલુકાના ઝમર ગામથી વિઠલાપરા ચેકપોસ્ટ સુધી સરકાર દ્વારા આશરે 125 કરોડ રૂપિયાના ખર્ચે ફોરલેન રોડ બનાવવામાં આવ્યો છે. સરકાર દ્વારા ફોરલેન રોડ બનાવ્યા પછી પણ અનેક અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને અકસ્માતનો સિલસિલો સતત જારી જ છે. ત્યારે Lakhtar Vithlapara road four lane બનાવ્યા પછી છેક લખતરથી વિઠલાપરા સુધી ફોર લેન રોડ વચ્ચે ડિવાઈડર બનાવવામાં આવેલ છે. આ ડિવાઈડરની વચ્ચે જે જગ્યાએ એક ફોર લેન રોડથી બીજા ફોર લેન રોડ તરફ જવાની જગ્યા મૂકવામાં આવી છે, ત્યાં ફોર લેન રોડ બનાવ્યાને એક વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો છે, છતાં સાઇનબોર્ડ કે દિશાસૂચક ચિહ્ન મૂકવામાં આવ્યો નથી. આથી ફોર લેન રોડ બન્યા પછી અત્યાર સુધીમાં કાર, ટ્રક, બાઇક, ટ્રેલર સહિતના અનેક વાહનો ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માતો સર્જાયા છે. ત્યારે આજે ફોર વ્હીલ કાર રોડ ઉપરથી ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે સાઇનબોર્ડ અને દિશાસૂચક ચિહ્નો મૂકવા આ હાલમાં તો માગ ઉઠવા પામી છે.